CHANCHUPAT NEWSમાં હવે જુઓ, મહાપાલિકાનું બુલડોઝર ગેરકાયદેસર બાંધકામ પર તૂટી પડ્યું ધોળીપોળમાં અને ગણપતિજી વર્ષો પછી જુઓ કેવા દેખાયા. કેવી રીતે દબાણ કરી નાખ્યું હતું આ લોકોએ કે ભગવાનને પણ હવે નતા છોડ્યા. જો શું કહે છે આ નેતા.
આજે સવારે અહીંયા ધોળીપોળમાં, વઢવાણ ધોળીપોળની અંદર ડિમોલિશનનું કામ ચાલુ થયું, જે નોર્મલી સવારે દસ વાગે થતું હોય છે, એના બદલે સવારે સાત વાગે ચાલુ કરી નાખ્યું. કારણ કે કોર્ટની અંદર કમિશનરને અને કોર્પોરેશનને એવો અંદાજો હતો કે કોર્ટ આના ઉપર સ્ટે આપશે, એટલે એ પહેલાં જ તે કોર્ટમાં એક વાગે બોર્ડ ઉપર આવે એ પહેલાં જ તે આ બધું તોડી નાખ્યું. હવે ખરેખર આમાં હકીકત એવી છે કે સૌથી પહેલાં તો ડિમોલિશન કરો તો આ ધોળીપોળ છે, આ ચોક, અહીંયાના લોકો કમસે કમ લગભગ ચાલીસેક દુકાનો અને દુકાનદારો, એના પરિવારો છેલ્લા પચાસ વર્ષથી, ચાલીસ વર્ષથી અહીંયા રોજીરોટી કમાય છે. તો આ ચાલીસ વર્ષથી કોઈ રોજીરોટી કમાતું હોય અને નગરપાલિકામાં ઠરાવ થયેલો છે, વઢવાણ નગરપાલિકા હતી ત્યારે, કે આ લોકો પાસે ભાડું ન લેવું પણ એમની રોજીરોટી ચાલુ રાખવી અને જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી રોજીરોટી માટે આ આ કંઈ તોડફોડ ન કરવું. તેમ છતાંય તે કોઈ પણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આજ સવારથી આ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ આ બધું ડેમોલિશન કર્યું છે. ગેરકાયદેસર છે, કાયદેસર છે, એ તો કોર્ટનો વિષય છે, એ મારો ને આપનો વિષય નથી. પણ વૈકલ્પિક વ્યવસ્થા એક માનવતાના ધોરણે છે અને આ નાના માણસો છે, આમના જુવાનિયાઓ, એમના ધંધા બંધ કરી દો તો આ જુવાનિયાઓ રજડતા રખડતા થશે તો શું આ ક્રાઇમના વધારો નહીં થાય? વઢવાણની અંદર ગામની વ્યવસ્થામાં અવ્યવસ્થા ઊભી કરવાની અને પ્રજાને અને પોલીસને સામે સામે કરી નાખવાના આ કોર્પોરેશનનો બહુ ખોટો દાવ છે. આ નીચ હરકત કહેવાય. ગામની અંદર એક લોકોમાં માહોલ ખરાબ થઈ જાય અને આજે ધોળી પોળનો વારો હોય, કાલ શિયાળીની પોળે, ખાંડી પોળે, તો આ બધાની વ્યવસ્થા વૈકલ્પિક કરવી જોઈએ. વઢવાણ ગામની અંદર એને હેરિટેજ બનાવવો હોય તો હેરિટેજ બનાવો, જે કંઈ કરવું હોય, પણ ગામના હૈને વઢવાણ છે, ગામના પ્રજાના હૈને વઢવાણ છે, તો એ પ્રજાનું જો કલ્યાણ ન કરી શકતા હોય તો કોર્પોરેશનનું કામ છે એ પ્રજાની સુખાકારી જોવાનું છે. ડિમોલિશન કરવાનું એકલું નથી. આ તે સારું લાગવા માંડે એટલે આપણે ડિમોલિશન કરી નાખીએ એવું ન ચાલે. એટલે મહેરબાની કરીને હવે આ તોડવાનું હતું તોડી નાખ્યું. કોર્ટમાં હજી હિયરિંગ બાકી છે. અત્યારે કેટલા વાગ્યા છે? સાડા બાર, પોણો વાગ્યો છે. તો હજી કોર્ટમાં એક વાગે હિયરિંગ થવાનું છે, એ પહેલા બધું તોડી નાખ્યું. હવે આ નાના માણસ, હવે કોર્ટ કદાચ સ્ટે ઓર્ડર આપે અથવા કોર્ટ એમ કે આમની વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ તો, અને ડેપ્યુટી કમિશનર અહીંયા માથે ઊભા હતા એટલે પૂર્વ પ્રમુખ તરીકે હું એમને મળવા ગયો કે સાહેબ, વૈકલ્પિક વ્યવસ્થા શું છે? ડેપ્યુટી કમિશનર કોઈ પણ જવાબ કે ત્યાં કોર્પોરેશન આવો, કોર્પોરેશન આવો એમ કરી ભાગી ગયા.
તો તમે કોઈ જવાબદાર માણસને જવાબ પણ નથી દઈ શકતા? પ્રજામાંથી કોઈ ચૂંટાયેલો અધિક પદાધિકારી હોય કે પહેલા ચૂંટાયેલા હોય તો એને જવાબ નહીં દેવાનો? તો આ કઈ જાતનો ન્યાય છે? અહીંયા આપણે લોકશાહીમાં રહીએ છીએ કે આપણે હવે સરમુખત્યારશાહીમાં રહીએ છીએ? અને જે લોકો કહે છે નોટિસ દીધી હતી, નોટિસ મૌખિક દીધેલી હોય, નોટિસ દીધી હોય એનોય વાંધો નથી, કોર્પોરેશન એનું કામ કરે એનો કોઈ જ વાંધો નથી, પણ વૈકલ્પિક વ્યવસ્થા સૌથી પહેલી કરવી જોઈએ અને એ પછી જ આગળ કાર્યવાહી કરે. મારી દરખાસ્ત છે કમિશનરશ્રીને, તે હવે પછી વઢવાણની અંદર આવું કંઈ કરે તો વૈકલ્પિક વ્યવસ્થા વગર ન કરે. ધન્યવાદ.
એમને શું છે? આમને શું?